નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 10 જુલાઈ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર તો અવશ્ય કરજો. અત્યારે જ શેર કરી દો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો એમાં. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો કાઉન્ટ તમારે ફરીથી કમેન્ટમાં લખવાનો છે કે ભાઈ, 10માંથી આટલા સાચા. 10 પ્રશ્નો એટલે તમને ખબર છે કે ડેલી જીકે ટેસ્ટમાં 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કોના દ્વારા ગાંધીનગરમાં વિકસિત અક્ષય ઉર્જા પોર્ટલ લોકાર્પણ કરવામાં આવ્યું છે? એટલે અક્ષય ઉર્જા પોર્ટલનું લોકાર્પણ કોના દ્વારા કરવામાં આવ્યું છે? આ વિકસિત વધારાનો શબ્દ આવ્યો છે. તો જવાબ શું આવશે? આપણા ગુજરાતના જે ઉર્જા મંત્રી છે, ગુજરાતના આપણા જે નાણામંત્રી છે, ગુજરાતના આપણા જે પર્યાવરણ મંત્રી છે, તો એમના દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે, એટલે કે આ પોર્ટલ છે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. તો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ગાંધીનગરમાં ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ એટલે GUVNL એના દ્વારા વિકસિત અક્ષય ઉર્જા પોર્ટલનું લોકાર્પણ કર્યું હતું. આ પોર્ટલનો ઉદ્દેશ રિન્યુએબલ એનર્જી પ્રોડક્ટ માટેની મંજૂરી પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવાનો છે, જે સિંગલ વિન્ડો ક્લિયરન્સ સિસ્ટમ તરીકે સેવા આપે છે. અગાઉ અરજદારોએ મંજૂર કરવા માટે અરજી કરવા માટે જીઈડીએ, જેડા, જેટકો, ડિસ્કોમ, સીઈઆઈ, એસએલડીએસ, ઈપીડી આવી બધી ઘણી બધી વેબસાઇટ ઉપર નેવિગેટ કરવું પડતું હતું, અને હવે નવા પોર્ટલ સાથે તમામ અરજીઓ એક જ પ્લેટફોર્મ પર સબમિટ કરી શકાશે. વધુમાં અરજદારોએ પોર્ટલ પર માત્ર એક જ વાર તમામ દસ્તાવેજો અપલોડ કરવા અને નોંધણી ફી ચૂકવવાની જરૂર છે. આજે લોન્ચ ઇવેન્ટ હતી એમાં જીયુવીએનએલ, પછી ગેડા, જેટકો એના એમડી અને અન્ય સરકારી અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તમને ખબર છે ને આપણા કેન્દ્રીય ઉર્જા મંત્રી કોણ છે? મનોહરલાલ ખટ્ટર છે. ઇન્ટરનેશનલ સોલર એલિયન્સ 2015માં તમને ખબર છે એની સ્થાપના થઈ હતી. હરિયાણાના ગુરુગ્રામમાં એનું હેડક્વાર્ટર છે અને અજય માથુર એના ડીજી છે. તમારા માટે પ્રશ્ન છે, એમાં છેલ્લે 100મા નંબરનો દેશ, બરાબર છે, સંપૂર્ણ સભ્ય બન્યો છે, એનું નામ ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દર વર્ષે નેશનલ ફિશ ફાર્મર્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 10મી જુલાઈના રોજ, એટલે કે આજનો દિવસ છે નેશનલ ફિશ ફાર્મર્સ ડે. ટકાઉ અને સમૃદ્ધ માછીમારી ક્ષેત્રને સુનિશ્ચિત કરવા માટે માછલી ખેડૂતો, જળચર ઉદ્યોગ વ્યવસાયિકો અને અન્ય હિસ્સેદારોના અમૂલ્ય યોગદાનને ઓળખવા માટે અને પ્રશંસા કરવા માટે દર વર્ષે 10મી જુલાઈના રોજ રાષ્ટ્રીય માછલી ખેડૂત દિવસ ઉજવવામાં આવે છે. નેશનલ ફિશ ફાર્મર્સ ડે એ પ્રોફેસર ડૉક્ટર હીરાલાલ ચૌધરી એમના યોગદાનને માન આપવા માટે અને યાદ કરવા માટે ઉજવવામાં આવે છે. ડૉક્ટર હીરાલાલ ચૌધરી અને તેમના સાથીદારો ડૉક્ટર કે.એચ. અલીકુન્હી, એમણે ભારતીય મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રમાં જેમણે આ દિવસે 1957ના રોજ હાઇપોફિઝિકેશન તકનિક દ્વારા ભારતીય મુખ્ય કોર્પ્સમાં પ્રેરિત સંવર્ધન અને પ્રજનન માટે માર્ગદર્શન આપ્યું હતું, જે આખરે અંતર્દેશીય એક્વાકલ્ચરમાં ક્રાંતિ તરફ દોરી જાય છે. બરાબર છે, તો આ યાદ રાખજો. તમને ખબર છે વર્લ્ડ ફિશરીઝ ડે ક્યારે મનાવવામાં આવે છે? આપણા ગુજરાતની રાજ્ય માછલી જેને ઘોષિત કરવામાં આવી છે ઘોલ માછલી. કઈ છે? ઘોલ માછલી. ઓકે, તો એ ગયા વર્ષે આજે વર્લ્ડ ફિશરીઝ ડે હતો ત્યારે એને ડિક્લેર કરવામાં આવી હતી આપણા જે સીએમ છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. તમારે જણાવવાનું છે કયા દિવસને આપણે ઉજવીએ છીએ. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. જો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. નામીબિયામાં 40 મિલિયન વર્ષ પહેલાં આફ્રિકામાં રહેતા વિશાળકાય પ્રાણીના અશ્મિ મળ્યા છે. તો નામીબિયામાં વૈજ્ઞાનિકોની એક ટીમને 40 મિલિયન એટલે કે 4 કરોડ વર્ષ પહેલાંના વિશાળકાય પ્રાણીના અશ્મિ મળી આવ્યા. 2 ફૂટની ખોપડીના ટુકડાઓ, તીક્ષ્ણ શક્તિશાળી દાંત, કરોડરજ્જુના સ્તંભ સહિત 4 અવશેષો મળ્યા છે. કેટલા? 4.
ટોયલેટ સીટ જેવું એનું માથું ધરાવતું આ પ્રાણી છે ને, એ સલામંડર જેવા ટેટ્રોપોડ હતા અને તળાવોની નજીક રહેતા હતા. આ પ્રજાતિને ગિયાસિયા જીનિયા આવું નામ આપવામાં આવ્યું છે. ક્યાંથી મળી આવ્યા છે? નામીબિયામાંથી. નામીબિયાની વાત કરીએ તો એનું કેપિટલ તમારે કહેવાનું છે. નામીબિયાનું કેપિટલ શું છે? નામીબિયા છે એની કરન્સી બે છે, એક તો નામીબિયન ડોલર અને સાઉથ આફ્રિકન રેન્ડ. આ ઉપરાંત નામીબિયાની આપણે વાત કરીએ તો નામીબિયા છે એના જે પ્રેસિડેન્ટ છે એમનું નામ છે નાંગોલો મુમ્બવા. બરાબર, આ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બે YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ મળશે, બરાબર, પોલ્સ રમવા મળશે. શ્રેષ્ઠ કૃષિ રાજ્ય પુરસ્કાર 2024 કોણે જીત્યો છે? તો જવાબ શું આવશે? મહારાષ્ટ્રે જીત્યો છે. કોણે જીત્યો છે? મહારાષ્ટ્રે. પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનો પ્રશ્ન છે, ખાસ યાદ રાખજો. 15મો એગ્રીકલ્ચર લીડરશીપ એવોર્ડ કમિટી એણે જાહેરાત કરી કે મહારાષ્ટ્રે 2024ના વર્ષ માટે શ્રેષ્ઠ કૃષિ રાજ્ય પુરસ્કાર જીત્યો છે. ભારતના ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ, કેરળના ગવર્નર જસ્ટિસ પી સદાશિવમની અધ્યક્ષતાવાળી 15મી એગ્રીકલ્ચર લીડરશીપ એવોર્ડની કમિટીએ આ જાહેરાત કરી છે. અને આજે મહારાષ્ટ્રના જે મુખ્યમંત્રી છે એકનાથ શિંદે, આજે એટલે 10મી જુલાઈના રોજ નવી દિલ્હીમાં એક કાર્યક્રમમાં એવોર્ડ એમને આપવામાં આવશે. મહારાષ્ટ્રને તેની નવીન કૃષિ અને ગ્રામીણ પહેલ માટે એવોર્ડ આપવા માટે પસંદ કરવામાં આવ્યું છે. આ પુરસ્કાર મહારાષ્ટ્ર સરકારની નવીન નીતિઓ, ઉચ્ચ પ્રભાવિત વિકાસલક્ષી પહેલોને માન્યતા આપે છે, જેના કારણે રાજ્યમાં કૃષિ અને ગ્રામીણ સમૃદ્ધિની પ્રગતિ થઈ છે. ઓકે, એગ્રીકલ્ચર લીડરશીપ એવોર્ડની વાત કરીએ તો એગ્રીકલ્ચર ટુડે મેગેઝિન દ્વારા 2008માં વાર્ષિક કૃષિ નેતૃત્વ પુરસ્કારની સ્થાપના કરવામાં આવી હતી. આ એવોર્ડ વિવિધ હિસ્સેદાર સરકાર, વ્યક્તિઓ, સંસ્થાઓ જેણે કૃષિમાં અનુકરણીય નેતૃત્વનું પ્રદર્શન કર્યું તેમના યોગદાનને સન્માનિત કરે છે. આપણા ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ છે. તમારા માટે પ્રશ્ન છે, કેન્દ્રીય કૃષિ મંત્રી કોણ છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તાજેતરમાં રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના હસ્તે સૈન્યના કેટલા વીર જવાનોને કીર્તિ અને શૌર્ય ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે ટોટલ 36.
કેટલા છે? 36. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એમણે 5મી જુલાઈના રોજ નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવનમાં સંરક્ષણ રોકાણ સમારોહ એ દરમિયાન સશસ્ત્ર દળો, કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળો, રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશના પોલીસ કર્મચારીઓ, આ બધાને વીરતા પુરસ્કારો અર્પણ કર્યા છે. આમાંથી 10 કીર્તિચક્ર, એમાંથી 7 તો મરણોત્તર, 26 શૌર્ય ચક્ર, એમાં 7 મરણોત્તર છે, એટલે ટોટલ 26 ને 10 36. આઝાદી પછી ભારત સરકાર દ્વારા 26 જાન્યુઆરી 1950ના રોજ પરમવીર ચક્ર, મહાવીર ચક્ર અને વીર ચક્ર નામના 3 શૌર્ય પુરસ્કારની સ્થાપના કરવામાં આવી. ત્યારબાદ 3 વીરતા પુરસ્કારો અશોક ચક્ર વર્ગ 1, 2 અને 3 એ પણ ભારત સરકારે 1952માં 4 જાન્યુઆરીના રોજ સ્થાપિત કર્યા. 1967માં નામ બદલી નાખ્યા, અશોક ચક્ર, કીર્તિ ચક્ર અને શૌર્ય ચક્ર. આ પુરસ્કારની પ્રાધાન્યતાનો ક્રમ જોઈએ: પરમવીર ચક્ર, અશોક ચક્ર, મહાવીર ચક્ર, કીર્તિ ચક્ર, વીર ચક્ર અને શૌર્ય ચક્ર છે. બરાબર, આ યાદ રાખજો. તમને ખબર છે, અંદમાન નિકોબારની અંદર ઘણા બધા ટાપુઓ છે, એમના નામ પરમવીર ચક્ર વિજેતાઓ છે એમના નામ પર છે. કેટલા ટાપુઓ છે ટોટલ, ખબર હોય તો કમેન્ટમાં લખો. રોશની નાદર મલ્હોત્રા, એમને ફ્રાન્સનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. તો IT services firm છે એચસીએલ ટેક, એના ચેરપર્સન છે રોશની નાદર મલ્હોત્રા. એમણે ફ્રાન્સના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Chevalier de la Legion d'Honneur, Knight of the Legion of ઓનરથી નવાજવામાં આવ્યા છે. આ એવોર્ડની સ્થાપના નેપોલિયન બોનાપાર્ટ દ્વારા 1802માં કરવામાં આવી હતી. પ્રાપ્તકર્તાઓની રાષ્ટ્રીયતાને ધ્યાનમાં લીધા વિના ફ્રાન્સની ઉત્કૃષ્ટ સેવાને તે માન્યતા આપે છે. આ સન્માન ફ્રાન્સ અને ભારત વચ્ચે આર્થિક અને તકનીકી સહકારને પ્રકાશિત કરે છે, જે ફ્રાન્સના ડિજિટલ ઇકોસિસ્ટમમાં યોગદાનમાં ભારતીય IT કંપનીઓની ભૂમિકાને ઓળખે છે. ફ્રાન્સમાં એચસીએલ ટેક 2009થી કાર્યરત છે અને તે બે G2000 French કંપનીઓ માટે ડિજિટલ ટ્રાન્સફોર્મેશન પાર્ટનર છે. ઓકે, એચસીએલ ટેક જો એની આપણે વાત કરીએ, 1976માં એની સ્થાપના થઈ. કોણે કરી? આમના જે ફાધર છે શિવ નાદર મલ્હોત્રા, બરાબર? અને એના સીએમડી એટલે ચેરમેન તો પોતે જ છે. તમારે જણાવવાનું છે કે આનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે. જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar, એટલે કે ટેલિગ્રામ ચેનલનું નામ Rajesh Bhaskar છે, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરવાનું બાકી હોય તો શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કોણે 2024 બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન રીયુનિયન ઓપનમાં સિંગલ્સનો ખિતાબ જીત્યો છે? તો જવાબ આવશે કે તસ્નીમ મીર, જેઓ આપણા ગુજરાતના છે, અને થારુણ મન્નેપલ્લી, આ બંને શું કર્યું છે? બંને ટાઇટલ જીત્યું છે. તો સેન્ટ ડેનિસ રિયુનિયન ઓપન 2024નું આયોજન 3થી 7 જુલાઈ દરમિયાન પશ્ચિમ હિન્દ મહાસાગરમાં રિયુનિયનના ફ્રેન્ચ વિદેશી વિભાગની રાજધાની સેન્ટ ડેનિસમાં કરવામાં આવ્યું હતું. US$25,000 tournament એ ગ્રેડ 3 સ્તરની આંતરરાષ્ટ્રીય બેડમિન્ટન ટુર્નામેન્ટ છે. ભારતીય બેડમિન્ટન ખેલાડીઓએ પુરુષો અને મહિલા સિંગલ્સ બંને ટાઇટલ જીતીને પ્રભુત્વ જમાવ્યું હતું. તસ્નીમ મીરે ભારતની રક્ષિતા શ્રીને ફાઇનલમાં સીધા સેટમાં 21-15, 21-19થી હરાવ્યા છે અને આ ટાઇટલ જીત્યું છે. 2024નું Saint Denis Reunion Open badminton ખિતાબ તસ્નીમ મીર માટે ત્રીજું ચેલેન્જર ટાઇટલ હતું. 2022 પછીનું આ પ્રથમ છે. તમારા માટે એક પ્રશ્ન કે બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન એનો સ્થાપના દિવસ ક્યારે છે આવે છે? જ્યારે વિશ્વમાં વર્લ્ડ બેડમિન્ટન ડે મનાવવામાં આવે છે. હવે તેલંગાણાના થારુણ મન્નેપલ્લી છે, એમણે ફાઇનલમાં જાપાનના યુદાઈ ઓકીમોટોને સીધા 21-15, 21-15 સેટમાં હરાવીને પુરુષ સિંગલનો ખિતાબ જીત્યો છે. થારુણ મન્નેપલ્લી માટે બીજું આંતરરાષ્ટ્રીય ખિતાબ હતું. આ પહેલાં એમણે એપ્રિલ 2024માં આયોજિત કઝાકિસ્તાન ઇન્ટરનેશનલ ચેલેન્જ સિંગલ એનું ટાઇટલ પણ જીત્યું હતું. આ યાદ રાખજો. ધીરેન્દ્ર ઓઝા છે સરકારના મુખ્ય પ્રવક્તા તરીકે નિયુક્ત થયા છે, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. સરકારની સંચાર વ્યૂહરચના, કોમ્યુનિકેશન બરાબર છે, એ સ્કિલને મજબૂત કરવા માટે એક મહત્વપૂર્ણ પગલામાં વરિષ્ઠ ભારતીય માહિતી સેવા અધિકારી ધીરેન્દ્ર કે ઓઝા એમને કેન્દ્ર સરકારના મુખ્ય પ્રવક્તા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. એમણે 1990ની બેચના એક અનુભવી આઈએએસ અધિકારી છે. તેમની નિમણૂક press information bureau પીઆઈબીના મુખ્ય મહાનિર્દેશક એટલે ડિરેક્ટર જનરલ તરીકે થઈ છે. પીઆઈબીની વાત કરીએ, પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો 1919માંની સ્થાપના થઈ, નવી દિલ્હીમાં હેડક્વાર્ટર છે અને એ કયા મંત્રાલય હેઠળ આવે છે, એના મંત્રી કોણ છે તમારે કહેવાનું છે. મંત્રાલય તમને કહીશ તો મંત્રી આવડી જશે, પણ તમારે જ કહેવાનું છે કોણ છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, કૃષ્ણા નદી અને ચેન્નઈ વચ્ચેનો ભાગ કયા નામથી ઓળખાય છે? તો કોંડાવીડુની ટેકરીઓ. Indian Institute of Forest Management એ ક્યાં આવેલી છે? તો ભોપાલમાં. નીચે પૈકી કયું સરોવર જ્વાળામુખી સરોવરનું દ્રષ્ટાંત છે? તો લોનાર સરોવર. સુબનસિરી, કોમેંગ અને સંકોરા એ કઈ નદીની સહાયક નદીઓ છે? તો બ્રહ્મપુત્રા. ભારતમાં મેંગ્રુવ ક્ષેત્ર આવેલ છે તે વિશ્વના મેંગ્રુવ ક્ષેત્રના કેટલા ટકા છે? તો 7% છે.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, અહિંસા પરમો ધર્મ વિધાન નીચેનામાંથી કોઈ એકમાં જોવા મળે છે? તો જૈન ધર્મ. લદ્દાખમાં હેમિસ પ્રખ્યાત છે તે શું છે? તો લદ્દાખમાં હેમિસ પ્રખ્યાત છે તે બૌદ્ધ મઠ છે. નીચેનામાંથી કોણે વેદો તરફ પાછા વળોનો નારો આપ્યો હતો? તો મહર્ષિ સ્વામી દયાનંદ સરસ્વતી. એક જ ઈશ્વર નથી, માત્ર ઈશ્વર છે, તેથી કશું જ બિન સાંપ્રદાયિક નથી. અહીંયા જે કહે છે તે ઈશ્વર છે, આ વિધાન કોનું છે? તો એ પણ મહર્ષિ સ્વામી દયાનંદ સરસ્વતીનું જ વિધાન છે. દિલ્હીના સુલતાનમાં સૌથી વધુ કલાપ્રેમી અને સ્થાપત્ય નિર્માતા કોણ હતો? ફિરોઝ શાહ. આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે પ્રતિભાવ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું? તો ગાંધીનગર ખાતે. તાજેતરમાં કોણે ઈરાનના રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી, એટલે રાષ્ટ્રપતિ નવા કોણ બન્યા છે? મસૂદ પેઝેશ્કિયાન. બરાબર છે, મસૂદ યાદ રાખજો. ઓકે, હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન હતો, ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ એનો 100મા નંબરનો જે સભ્ય દેશ, એટલે પૂર્ણ સમયનો સભ્ય દેશ બન્યો છે, એમનું નામ છે પેરાગ્વે. આ પૂર્ણ સમયનો છે. સેકન્ડ નંબરનો પ્રશ્ન, વર્લ્ડ ફિશરીઝ ડે અથવા ગ્લોબલ ફિશરીઝ ડે દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? 21મી નવેમ્બરના રોજ, યાદ રાખજો. ત્રીજો પ્રશ્ન છે, નામીબિયા દેશ છે, બરાબર છે, એનું કેપિટલ શું છે? તો યાદ રાખજો, વિન્ડહોક. તમને ખબર છે ને, ભારતનું પ્રથમ 5G જે ડ્રોન છે, 5G સક્ષમ ડ્રોન, એનું નામ સ્કાય હોક. અહીંયા વિન્ડ હોક છે કેપિટલ આર કોનું છે? તો નામીબિયાનું છે. ચોથો પ્રશ્ન, ભારતના કૃષિમંત્રી, કેન્દ્રીય કૃષિમંત્રી કોણ છે, જેઓ મધ્યપ્રદેશના પૂર્વ સીએમ હતા? તો યાદ રાખજો, શિવરાજસિંહ ચૌહાણ. પાંચમા નંબરનો પ્રશ્ન છે, અંદમાન નિકોબાર ઉપર ટોટલ કેટલા ટાપુ અને પરમવીર ચક્ર વિજેતાઓના નામ આપવામાં આવ્યા છે? તો 21 ટાપુઓ છે. છઠ્ઠો પ્રશ્ન, HCL tech છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? ઉત્તર પ્રદેશના નોઈડા ખાતે. સાતમો પ્રશ્ન છે કે કયા દિવસને વર્લ્ડ બેડમિન્ટન ડે મનાવવામાં આવે છે? અને એ જ દિવસ છે જ્યારે બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશનની સ્થાપના થઈ હતી. શું આવશે? 5 જુલાઈ.
આઠમો પ્રશ્ન, પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો એ ભારતના માહિતી અને પ્રસારણ મંત્રાલય અંતર્ગત આવે અને આપણા કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રાલયના મંત્રી છે અશ્વિની વૈષ્ણવ, જેઓ આપણા મેટી મંત્રી છે, જેઓ આપણા રેલવે મંત્રી પણ છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ડીપીઆઈઆઈટી દ્વારા બહાર પાડવામાં આવેલા એફડીઆઈના નવા ડેટા મુજબ નાણાકીય વર્ષ 2024માં ગુજરાત ભારતમાં કયા સ્થાને છે? 2024માં ગુજરાત ભારતમાં કયા સ્થાને છે એફડીઆઈમાં? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન છે, ભારતના કયા અભિનેતાને લોકર્નો ફિલ્મ ફેસ્ટિવલના કારકિર્દી સિદ્ધિ પુરસ્કારથી નવાજવામાં આવશે? જો જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.